દરેક જિલ્લામાં કલેક્ટરશ્રીના અધ્યક્ષ સ્થાને સંકલન બેઠક થાય છે અધિકારીઓની અને ચૂંટાયેલા સભ્યોની. એવી શહેરી વિકાસ વિભાગ દ્વારા પ્રાદેશિક કમિશનરના અધ્યક્ષ સ્થાને દરેક જિલ્લાની નગરપાલિકાઓની નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો અને પદાધિકારીઓ પ્લસ ધારાસભ્ય, સંસદ સભ્યશ્રીઓની ઉપસ્થિતિમાં દરેક જિલ્લામાં જઈને પ્રાદેશિક કમિશનર સંકલન બેઠક કરે એવી સરકારશ્રીએ જોગવાઈ કરતા આપણે આ કચ્છમાં પ્રથમ સંકલન બેઠકનું આયોજન કર્યું. કચ્છ જિલ્લાની 7 નગરપાલિકાના પ્રમુખ અને કારોબારી ચેરમેનશ્રીઓ આમાં ઉપસ્થિત રહ્યા. ઉપરાંત નગરપાલિકાના ચીફ ઓફિસર અને મ્યુનિસિપલ એન્જિનિયરો પણ એમાં ઉપસ્થિત હતા. ચાલુ વર્ષને જ્યારે સરકારશ્રી દ્વારા શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે, ત્યારે શહેરી વિકાસને લગતી વિવિધ યોજનાઓની પ્રગતિ અને એના ગ્રાન્ટના આયોજન બાકી હોય તો એના આયોજનમાં માર્ગદર્શન સ્થળ ઉપર મળી રહે. ઉપરાંત શહેરીજનોના કંઈ પ્રશ્નો હોય તો ચૂંટાયેલા પ્રતિનિધિ એ ત્યાં રજૂ કરે તો અમારી ઓફિસ અથવા તો સરકારશ્રીમાં ઉચ્ચ કક્ષાએ મોકલવાના થતા હોય તે પ્રશ્નોનો જાત માહિતી મળી રહે અને સુચારુ સંકલન થાય એના માટે આ સંકલન બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું.
સાહેબ, આવનારા દિવસોમાં શું શું આયોજન કરવામાં આવશે આપના દ્વારા?
મેં કીધું એમ આ વર્ષને 2025-26ને સરકારશ્રી દ્વારા શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે, ત્યારે ગત વર્ષે કચ્છની 7 નગરપાલિકાઓને 132 કરોડની ગ્રાન્ટ વિકાસ કાર્યો માટે આપવામાં આવેલી હતી, ત્યારે અત્યારે એપ્રિલથી નવેમ્બર સુધીમાં 163 કરોડથી 163 કરોડથી પણ વધારે રકમના વિકાસ કાર્યોને મંજૂરી આપી દેવામાં આવેલી છે અને હજી 4 મહિનામાં જે બાકી ગ્રાન્ટ છે એના આયોજનો કરી અને વિકાસ કાર્યોના પ્રોજેક્ટ અમારા મારફતે મંજૂરી મેળવી લેવા સૂચના આપવામાં આવી છે. જે મોટા વિકાસ કાર્યો છે એ માટે સરકારમાં મોકલવાના થતા હોય તો એની સૈદ્ધાંતિક મંજૂરી માટે પણ મોકલી આપવામાં આવે એવી સૂચના આપવામાં આવી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.